નાંદોદ તાલુકાના માંગરોલ ગામના ધનેશ્વર મહાદેવ મંદિરના સદાનંદ મહારાજ આત્મવિલોપનની ચિઠ્ઠી લખી કે ગુમ થઈ જતા પોલીસ દ્વારા શોધખોળ શરૂ કરવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી મંદિર અને આશ્રમની મિલકતોને લઈ સાધુઓ વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે. થોડા સમય પહેલા ધનેશ્વર મહાદેવ મંદિર નજીક મારામારીની ઘટના બનતા ત્યાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. સદાનંદ મહારાજ આત્મવિલોપનની ચિઠ્ઠી લખી લાપતા થઈ જતા આખા મામલામાં નવો વળાંક આવ્યો. સદાનંદ મહારાજ થોડા દિવસોથી પોતાના આશ્રમ પર નહીં પણ ગરુડેશ્વર તાલુકાના બોરિયા ગામ ખાતે આવેલી પિન્ટુલાલા વિદ્યા મંદિર સ્કૂલમાં રહેતા. 5 માર્ચ 2025ના દિવસે સવારે 6 કલાકની આસપાસ પિન્ટુલાલા સ્કૂલેથી કોઈને પણ કહ્યા વગર તેના રૂમની બહાર એક કોરા કાગળ ઉપર લાલ બોલપેનથી આત્મવિલોપન કરવા અંગેની ચિઠ્ઠી લખી મૂકી પોતે ક્યાંક જતા રહ્યા. ગોપાલપુરા રહેતા પિન્ટુલાલા વિદ્યા મંદિર સંકુલના સંચાલક યશપાલસિંહ ગોહિલે ગરુડેશ્વર પોલીસને જાણ કરતા પોલીસે સદાનંદ મહારાજને શોધવાના ચક્રો ગતિમાન કર્યા છે. જોકે તેમણે સોશિયલ મીડિયામાં પોતાની વેદનાની પ્રતિક્રિયા સેન્ડ કરી છે.
ધનેશ્વર મહાદેવ, માંગરોળ, જિલ્લો નર્મદા. છેલ્લા 25 વર્ષથી હું આ આશ્રમમાં રહું છું. મારું પોતાનું ગૃહસ્થાન છે, હું નિવાસ કરું છું, જે પંચાયતે ઓન રેકોર્ડ છે. મને છેલ્લા ઘણા સમયથી માનસિક રીતે ત્રાસ આપવામાં આવે છે. દિવ્યધામના જ્યોતિમયાનંદ અને જાનકીદાસ પરિવાર મને ખૂબ જ માનસિક રીતે ત્રાસ આપવામાં આવે છે, અનેક રીતે બદનામ કરવામાં આવે છે, જેથી હું કંટાળીને આજે સુસાઇડ કરવાની મારી પરિસ્થિતિ નિર્માણ થઈ છે. ન્યાયપાલિકા પાસે અનેક સમય મેં ન્યાયની ભીખ માગી, પરંતુ મને આજ સુધી ન્યાય મળ્યો નથી, કારણ કે મારી પાસે સત્તા નથી, સંપત્તિ નથી. અને સત્તા અને સંપત્તિ ન હોય તો ન્યાય મળવો ખૂબ મુશ્કેલ છે. ત્યારે આજે મારે વિવશ થઈને મારે નર્મદા કેનાલની અંદર આત્મવિલોપન કરવા માટે હું વિવશ બન્યો છું. જિલ્લા વહીવટી તંત્ર, જિલ્લા અધિકારી બધી જ ઘટનાઓ જાણે છે કે જાનકીદાસ ગેરકાયદેસર છે, ગેરકાયદેસર કબજો કરીને ધર્મક્ષેત્રની અંદર અશાંતિ ફેલાવે છે, ખોટા પોલીસ કેસ કરીને લોકોને પ્રતાડિત કરે છે, પરેશાન કરે છે. સ્થાનિક લોકો દર્શન કરવા આવતા ડરે છે. આજે પ્રાચીન મંદિરની અંદર કોઈ દર્શન કરવા આવી શકતું નથી, એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. છેલ્લા 2 મહિનાથી પોલીસ પ્રોટેક્શન છે, પરંતુ પ્રશ્નનું નિરાકરણ થયું નથી, કારણ કે જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ આ બાબતની અંદર આત્મચિંતન કરતા નથી. આજે એક વ્યક્તિનું આત્મવિલોપન કરવાની નોબત આવે, પરંતુ જિલ્લા વહીવટી પ્રશાસન આ બાબતની અંદર ગંભીરતા નોંધ ન લે એ ખરેખર દુર્ભાગ્ય છે. આ ગુજરાતની આપણી હિન્દુવાદી સરકાર, કેન્દ્રમાં આપણી હિન્દુવાદી સરકાર, છતાં મારા જેવા અનેક સંતોએ ન્યાયની ભીખ માગવા માટે વિવશ બન્યા છે. હું છેલ્લા 22 વર્ષથી વિશ્વ હિન્દુ પરિષદ અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા રહ્યો છું. ગામડે ગામડે સત્તાના વિજય માટે હું ગામડે ગામડે પ્રચાર પ્રસાર કર્યું છે, પરંતુ આજે મને ખુદને ન્યાય નથી મળતો. મારી સરકાર છે, મારું પ્રશાસન છે, છતાં હું ન્યાયની ભીખ માગી રહ્યો છું, મને ન્યાય મળતો નથી. જેથી હું વિવશ બનીને આજે આત્મવિલોપન કરવા માટે વિવશ બન્યો છે, કંટાળી ગયો છું, પરેશાન છું, કારણ કે હું આર્થિક રીતે ખૂબ જ પરેશાન છું. હું ઇજ્જતનો માર્યો આજે કંટાળીને નર્મદા કેનાલની અંદર આત્મવિલોપન કરી રહ્યો છું. અને જિલ્લા વહીવટી પ્રશાસનને મારી વિનંતી છે કે જ્યોતિમયાનંદ અને જાનકીદાસ પરિવારને કડકમાં કડક કાર્યવાહી થઈ, આ જીવન સજા થવી જોઈએ, જેથી ધર્મ ક્ષેત્રની અંદર અશાંતિ ફેલાવતા, ગામની અંદર અશાંતિ ફેલાવતા, ગરીબ લોકોને પરેશાન કરતા વ્યક્તિઓને કડકમાં કડક કાર્યવાહી કરશે એવી મારી પ્રશાસનને નમ્ર વિનંતી છે. આશા અપેક્ષા રાખું છું કે પ્રશાસન ખૂબ જ કડક કાર્યવાહી કરશે અને આ વ્યક્તિઓને કડક સજા થશે. નમસ્તે, નર્મદે હર. સદાનંદજી મહારાજ, અખિલ ભારતીય સંત સમિતિ જિલ્લા પ્રમુખ, નર્મદે હર.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.